થોડા હેવી લઈએ તો હેવી લઈએ તો આપણે એમ.
રેડી આવે.
નેહલ પ્રભુની સેવા આવી ને એટલે આઠ છે કે
આઠ છે, આઠ.
આ આમ થોડું નીચું, આમ આગળથી આગળથી નીચું અને આનાથી એક એંગલ થોડી વધારે.
અને તમારા છ આવવાના ને? એ બધા આપણે લખાવી દેવાનું અને બુક કરવાનું નહીં એમ લખાવવાનું. આખી બસના ભાવિકોની સેવા
ચાર ચાર ચાર.
ચાર ઇંચ.
આ ચાર ઇંચ જ થાય ને? ના, ચાર ઇંચ તો વધારે થાય.
બે ઇંચ થાય. ચાર આંગળ એટલે બે ઇંચ થાય.
ચાર ઇંચ તો વધારે થાય.
આટલું સમજો ને, ચાર ઇંચ એટલે આટલું થાય.
હા, એટલું તો ચાલે, એટલું જોઈએ.
આ ચાર ઇંચ આટલું.
જોઈએ, ચાર ઇંચ તો જોઈએ.
એની હિસાબે પાછળ હજુ પાછું લઈ જવાનું.
પાછું નહીં લઈ જવાનું.
ના, એ તો બરાબર છે.
અરે આ આગળથી આમ નમાવાનું.
પાછળની સીટમાં કોઈ આ ઢાળ કરવાનો ખાલી થોડો.
પાછળનો ભાગ તો બરાબર ને?
એંગલ આ વધારો ને ત્યારે આગળનું નમે.
હા,
સેજ ઢાળ કરવાનો.
આ એંગલ વધારો, આ એંગલ, આ જે ખૂણો છે ને એ થોડો વધારવાનો.
હા, એમ તો કીધું ને.
દસ ડિગ્રી જેવો વધારવાનો, એટલે દસ ડિગ્રી આ નીચે જશે. એટલે આ સળિયો સેજ લાંબો કરી દેવાનો તો એડજસ્ટ થઈ જાય. આવું બીજું એક એડ કરી દઈએ ને તો થઈ જાય.
શું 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 કરવાનું?
આ બેઠક છે ને પ્રભુ, થોડીક આમ પાછી લઈ લેવાની એવું કીધું, બરાબર? એટલે એ આપોઆપ ડિગ્રી નીચે થઈ જાય આમ. આ બેઠક આ અત્યારે આમ છે ને, હા.
આ છે ને, એ બરાબર છે.
હા,
આ છે, આ બરાબર છે.
પાછળનું
પણ આ જે છે એ થોડું આમ હોવું જોઈએ.
નીચે.
ડિગ્રી વધારીએ ત્યારે નીચે જાય ને.
એટલે પાછળ જાય ને પ્રભુ.
એટલે આ નીચે કરો એટલે પેલું પાછળ ગયું છે.
વધારે
પાછળની બેઠક વધારે આપોઆપ નીચે આવી જાય.
આ પાછળ પણ આપણે અહીંથી ડિગ્રી વધારો એટલે આ નીચે જાય ને.
એ નહીં, આ નીચેનો
હા, પાછળ વધારે ઊંચું થાય
ડિગ્રી વધારવાની એટલે આ નીચે જાય.
નીચેનો સળિયો હોય ને એક વધારવાનો પેલો.
આ સળિયો એટલો ને એટલો રાખવાનો, આ આ સળિયો વધારી દેવાનો.
એ તમારે સાથે આવવું પડે છે ત્યાં, કારણ કે થોડું ટેકનિકલી વસ્તુ છે ને.
માપ લઈ લેવું. એમાં થઈ જાય, કડામાં થઈ જાય, કડામાં થઈ જાય.
એક બે સાથે જઈએ ને ભાઈ તો જ મજા આવે એમાં.
કડા નીચે કરો થઈ જાય.
આ કઈ રીતે આનું
આ કડા નીચે કરો છે.
ઉભા રહે, ઉભા રહે, એક મિનિટ.
નીચે નમી જાય ને.
આ જે છે ને
એંગલ જ બદલવો પડે.
આ એડજસ્ટ આ એડજસ્ટમેન્ટ થઈ શકે, બોલો.
થાય.
આ છે ને, આ આ- આ છે ને બે
હજી થોડું નીચું કરવું હોય તો થાય.
કડો મોટું એથી મોટું
થાય.
થાય.
દેવાના.
તો ચાલે.
આ બે કાઢી
પણ આ નીચું કરીએ
હું એ જ કહેવા માંગુ.
આ બે કાઢી નાખવાના, એક કડું મોટું લાવી.
હા,
બસ, બીજું કાંઈ કરવાની જરૂર નહીં.
પણ સ્વામીજી, પેલું એ નીચે જાય ને તો પેલું આમ આવે, એટલે એંગલ બદલવો જ પડે સ્વામીજી.
પણ પેલું- પેલું ઊંચું એંગલ બદલીએ તો જ નીચે જાય.
તો જ જાય, ના બાકી ના જાય.
આ આ ઊંચું આવશે.
એ નીચું કરો તો પેલું આમ આવે.
એક અમે એક બે સળિયા લાઈન પેલા જોઈ તો લઈએ એકવાર.
ના ના થાય.
તો આ આગળ આવે.
એંગલ બદલવો પડે.
તો સાધન
અને આ પહોળાઈ બી ઓછી છે ને.
કાકા પ્રભુ આવે ત્યારે પાછું સમજાવજો.
પહોળાઈ વધારવાની.
એ ચીસુ પ્રભુ સાથે લઈ જાવ આપણે ફેક્ટરી ના થાય, ભૂલ થઈ જાય
ના, એક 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 બીજું એક બીજું આ છે ને, આ આ- આ બદલી દેવું પડે, આ રિંગ બદલી દેવી પડે.
એ તો આખું નવું જ લેવું પડે સેટઅપ.
ફેર ના પડે, એ એંગલ તો એનો એ જ રહે. તમે આગળથી નીચું કરો પાછળ
ચલો, કાકા પ્રભુ આવે છે એટલે એ લોકો કરે છે ને આ કામ.
એ નહીં કરતા.
પણ એમને શું
તમે સાથે આવો તો થાય, નહીં તો કંઈક બીજી ભૂલ રહી જાય પાછી, એવું થાય.
આનું માપ લેવું પડે ને.
અરે માપ લઈને બધા સાથે બે એક બે ભાઈ જઈએ તો થાય.
માપ લઈ લેવાનું, માપ લઈ લીધું તમે અને નીચે
આ ડિગ્રી ના લાવવાના, ડિગ્રી કે
ડિગ્રી ના બદલાય તો.
એ આખો ફોટો પાડીને માપીને જઈશું જરા.
સાંભળો, પછી આગળ વધારવાનું. આ આ ટૂંકું છે.
હા, એ બરાબર.
આ ટૂંકું છે, આ એટલે થોડું વધારે.
ઉપર જ ન બનાવવું.
ના ખ્યાલ આવ્યો?
હા હા, બેઠક થોડી વધારવાની, ચાર ઇંચ બેઠક, ચાર ઇંચ વધારવાની એવું કહ્યું.
આપોઆપ થઈ જાય પાછો.
આ આ આસન છે ને એ ટૂંકું છે, સમજાય?
હા, સમજી ગયા બરાબર.
આ એ ટૂંકું છે.
ત્યારે તમે આમ આગળ કહો એટલે પેલું પાછો પાડી દઈએ ને તો આપોઆપ હિંચકો નીચે આવી જાય કમ્પ્લીટ. પાછો લંબાઈ જાય પેલો ભાગ રે, પાછળનો ભાગ એ પાછળ પાઇપ લાંબી કરી દેવાની પાછળના ભાગમાં.
પાછળનો ભાગ ના પાડી પ્રભુ, પાછળ આમ ના જોવે, પાછળ બરાબર છે.
પાછળ બરાબર છે, આગળ જ લંબાવવાનું છે, આગળ જ, અને થોડુંક આમ આમ નમેલું હોવું જોઈએ આગળથી.
એટલે સ્લાઇટ થોડુંક જ આમ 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 લપસી પડી એવું નહીં.
હા
આમ સીધું નહીં, આમ સીધું નહીં, આમે નહીં તો પેટ ભીસાય.
એ તો જે બનાવતું હોય એને જ ફાવે.
આમ હોય ને તો પેટ ભીસાય, આમ હોય તો પેટ ફ્રી રહે. સમજાય? અમે કાયમ આવું જ આસ- કાયમ કીધેલું જ છે આવું જ આસન, પણ થોડુંક જ.
કારીગરને લાવવું પડે આનું. બસ તો મેરા
આ તો બેહાડતા હો ને હોદના.
મેરા
ફ્રી હોય તો હોદના બેહાડતા હો. હા.
બાવન લાકડાની પટ્ટી વાળો એનો પટ્ટી આમ સેજ સેજ હોય પેલી.
કારીગરને લાવવું પડે.
આપણે જે આ કામ કરવાનું એ ફેક્ટરી મોટી કંપનીના માલિક જોડે કરાવવાનું કીધું. તો એના માણસને વાત કરીએ જેમ કે કોઈ કારીગરને મોકલે સાથે તો થાય.
અથવા તો પછી આને લઈ જવું પડે, કાઢીને સાંજે લાવી દેવું પડે.
કારીગર આવે, જોઈ લે, સમજી લે.
ના ના આપણે છે ને આસન, આપણે જે બાકરોલમાં હતા ને ને અને જે જનક પ્રભુ બનાવ્યું એ આસન તૈયાર જ છે.
પછી પણ બ્રહ્માસન.
અત્યારે પણ અમને એમ થયું હતું કે આને પાછળ મૂકી દઈએ, ઢાંકી દઈએ અને એ આસન અહીંયા મૂકી દઈએ.
એ બ્રહ્માસન સારું હોય. એનો ઢાળ
બરાબર. ઉપાડનાર છે કોઈ? ઉપાડનાર નથી. નટુપ્રભુ ઉપાડી શકો તમે? ઉપાડ. આપણે આ બહારની સાઈડ
એ બ્રહ્માસન.
હા, એ આસન.
બ્રહ્માસન છે. હા, એ નહીં ખ્યાલ આવ્યો?
હા, લાકડાનું આસન.
લાકડાનું બ્રહ્માસન.
આપણે હેવલો પેલું હેવેલ્સનો પંખો મૂક્યો છે ને એની નીચે.
કેન્દ્ર વિનાનું અનંત છે ને.
એ આપણે બાકરોલમાં એ જ હતું.
હા, એ છે.
એટલે આને આને પાછું લઈ લો ને એને અહીં મૂકી દો, આને ઢાંકી દો. તમે સમજ્યા કે નહીં?
એ સારું.
હા, પણ એને સાફ કરવાનું છે. એમાં જે ધૂળ હોય ને એને ખાલી સાફ કરવાનું છે.
એ તો થઈ જાય. એ તો થઈ જાય
પેલા સાફ કરવું.
હા, તો લાવી દો.
પાણીથી ફુવારામાં ધોવું.
ચાલો.
તો તમે વસ્ત્ર સેવા કરો ત્યાંય ફુવારો મારીને ધોઈ.
આ આ- આ સુચે પ્રભુ નહીં ઉપાડી શકે.
વસ્ત્ર સેવા કરો છો ને ત્યાં ફુવારો મારીને ધોવાઈ જશે.
ગોવા પ્રભુ જાઓ, ગોવા પ્રભુ. અરે પેલા વસંત પ્રભુ, એ વસંત પ્રભુ લેજો, વસંત પ્રભુ.
કપડાથી કરો.
ડોક્ટર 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 ઉપાડી શકે.
એ એ ગૌતમ પ્રભુ, એ ગૌતમ પ્રભુ ક્યાં ગયેલા? એ ગૌતમ પ્રભુ, ઓય આવો.
વાંધો નહીં આવે.
ગૌતમ બુદ્ધ.
ગૌતમ પ્રભુ.
ગૌતમ બુદ્ધ બુદ્ધ બોધયતિ નિત્ય શુદ્ધ બોધ રૂપમ. हाँ, उठा के लाना वो एवरेस्ट के नीचे जो आसन है वो मालूम है ना? ઘર જેવું ના ફાવે ને ફાવે બધુંય?
બધું ફાવે.
બધું જ, રહેવાનું, જમવાનું, આ તે.
બધું બધું.
એમ. અહીં થોડી સેવા વધારે કરવી પડે, ભાવિક વધારે હોય એટલે.
ના ના.
એવું થાય ને, પેલું ઘરમાં બે જણની જ રોટલી બનાવવી પડે ને.
ના, ઉપરથી ઘરે વધારે વધારે રહે કે આ લાવો, આ લાવો, આ લાવો, લાવો, આ મૂકવું છે, આ આમ કરું છે, આમ કરું છે.
આ સમજાવે એટલે સમજી નહીં જવાનું. આ ફોસલાવે છે.
હું આ તાર મળી જ કહું, તમે ઘરે રહો એટલે આ લાવો તો આ લાવો તો પોતું કરવું છે, ફળ છે, ફળ ફળ સવારની હોજ નેઠળ નહીં.
કેમ આનંદ મંગળ? બ્રહ્મ કૃપા એ કેવલમ આનંદ મંગળ. ઓમ ઓમ ઓમ.
ઘરે રોટલી બનાવી દીધી બે તે વાત પતી ગઈ.
પેલા ઉપાડી લીધો, બધા ઉપાડી લીધું. બહુ વજન નથી, લાકડાનું જ છે. બાકરોલમાં ગૌશાળામાં જનક પ્રભુએ બનાવ્યું હતું આ પ્રસાદ રૂપે.
બનાવ્યું. બ્રહ્માસન.
બ્રહ્માસન.
ખાલી મૂકી જ દેવાનું.
આ બધું આમ બધી બધા પ્રમાણમાં પહોળાઈ, લંબાઈ બધું અને ઢાળ ને બધું કમ્પ્લીટ જનક પ્રભુએ પોતે જાતે વ્યવસ્થિત.
અહીંયા રાખો, અહીંયા.
અહીંયા રાખો.
ના ના, એ ધોવા માટે બહાર રાખો, ધોવા.
ધોવાનું નહીં પ્રભુ, પોલિશ ખરાબ થઈ જાય. પોલિશ ખરાબ થઈ જાય, પાણી અડે તો.
ના ના, ધોવાય એવું કોઈ એક વખત તો ધોવાય.
નહીં, ભીના કપડાથી
એ એમ નહીં, સાંભળો, પાઇપ હોય ને પાઇપ તો ફોર્સથી ચોખ્ખું થઈ જાય.
ફોર્સથી ધોવાય ધોવાય ધોવાય.
ધોવાય, કોક વખત ધોવાય.
ધોવાય.
પાઇપથી ધોઈ
હા,
બહાર રાખો, એ ઉભા રહ્યો. એટલે એ
રાખીએ, તડકે પાણી ઉડી જાય તરત.
એ પાણીની વ્યવસ્થા ક્યાં છે?
તડકો નહીં આવે.
સાંભળો.
ત્યાં જ પ્રભુ.
આ પ્રભુ બોલાવે, સાંભળો બીજા.
પ્રભુ અહીંયા જ્યાં ગોવા પ્રભુ.
આ બેને ખબર છે આને. જવાન પ્રભુ, જવાન પ્રભુ, ધોવા માટે પાણીની વ્યવસ્થા ક્યાં છે? આમ બંબો એ ફૂલ
છે, પાઇપ છે પ્રભુ, છે પાઇપ છે.
પાણી ફૂલ આવે છે?
ફૂલ આવે.
ત્યાં રાખો, ત્યાં રાખો ને ધોઈ નાખો.
આ અહીંયા અહીંયા રાખીને ધોઈ દેવાય.
અત્યારે અત્યારે અરે પછી નહીં, મુ- ધોઈ નાખો.
અત્યારે અત્યારે.
હા તો અહીંયા લાવી દો. આ આ આ પથ્થર ઉપર.
એમ નહીં.
એટલે હા.
મૂકો હળો.
અરે વરસાદનું પાણી આવે, ભલે ના આવે, વરસાદનું પાણી નીકળતું હોય.
પાણી તો કાંઈ જતું રહે.
આ આસન બધા લઈ લો એટલે પડદા.
લાવો પાઇપ લાવો.
આ લઈ લઈએ આસન.
આના પાછળ લેવું પડશે. એ ચાર જણા આવજો, આને પાછળ લઈ લઈએ.
નહીં આવે હેડો.
હા.
નહીં આવતું. વરસાદ આવે તો કેવો આવી ગયો?
હા હા પાછળ લઈ લો, પાછળ.
વરસાદ પડે ને બહુ.
ના ના, પાછળ લઈ લો, પાછળ.
એ આના પાછળ લેવડાવજો, બોલાવજો બધા. આને પાછળ લઈ લઈએ.
આને પાછળ લેવડાવો.
હા.
આવો બધા.
એ આવો, આને પાછળ લઈ લઈએ.
આવો બધા. વસંત પ્રભુ આવો. ક્યાં ગયા બધા? વયા ગયા? પાછા પ્રભુ વયા ગયા.
હેડો, લઈ જાઓ, આવી જશે જો. આ વળગો પૂરે મોરે.
અરે આવી જાઓ બધા.
પડશે પાણી? આવો પ્રભુ.
એ આવજો બધા.
આવી જશે, જરૂર નથી. કોઈ વજન નથી.
અને ગાડી લઈ લ્યો.
બસ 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 બસ, બાર મત બાર મત મૂકો.
પેલામાં ક્યાં હિંચકો છે? હજુ અંદર લો, પલળે નહીં કદાચ વરસાદ આવે.
પેલી ગાડી લઈ લેજો પણ.
અંદર લો, હજુ અંદર. સીધું કરો, તમારી બાજુ સહેજ અંદર.
કાલે ભાવના થઈ, કાલે ભાવના થઈ ગઈ.
પલળશે નહીં. બરોબર, થોડું આમ એટલે સેન્ટર આવે.
થોડું આ બાજુ આવે.
સેન્ટર આવે. બસ બસ બસ. રામ નમો. બરાબર. હા. નહીં, લગભગ બરાબર ચાલશે. લેવું જ થોડું થોડું લ્યો.
એ બાજુ
છે છે. આ આ પાયો પાછો લ્યો.
બરાબર છે.
ના ના, આ આ પથ્થર તો ત્રાસા છે, આ લાઈન ત્રાસી છે. હા, બસ આવી ગયું, આવી ગયું.
આનું અંતર બે બાજુ હરખું થઈ ગયું.
હા હા, સરખું થઈ ગયું. બસ હવે હવે પેલું ધોઈ નાખો ને અહીં મૂકી દો. લૂછીને કોરું કરીને ધોઈ નાખો.
તમે ગૌતમ પ્રભુ આ કરાવજો જરા. હેડો, હવે હું પેલા મિસ્ત્રી પાસે જઉં.
અને ધોઈ નાખો. ફૂલ ફૂલ આવે છે ફોર્સ? પાણીનો ફોર્સ આવે છે?
આવે આવે ફોર્સ આવે પ્રભુ. એ તો મોટર ચાલુ કરશી.
એ તો કરો.
મોટર ચાલુ કરો, ફોર્સ આવે એવો આવે છે. આવશે નળી થોડી આગી.
ને ધોવા માંડો, ધોવા માંડો કેડી પ્રભુ.
હા.
આ- આમાં જે ડિઝાઇનમાં ખાંચા હોય ને એમાં ધૂળ હોય.
જ મારી હતી.
એ આ બધા ખાંચા ધોઈ નાખો.
ફોર્સ હજી આવ્યો નથી પૂરો. એર નીકળે એર.
એ તો નીકળી જાય ને, પણ ધોઈ નાખો બરોબર. થોડો ખાંચો બરોબર ઉપર નીચે અંદર બહાર ઉલટાવીને, આખી ઉલટાવીને કરવાનું. હા, ઉપર છે ધૂળ, બધે ધૂળ છે. પાછળ હશે, પાછળથી લઈ લો પાછળ.
પકડી રાખવાનું.
આ આ સચિન પ્રભુ, આ આસન મસ્ત છે. આ હિંચકાની જરૂર નથી.
આપણે કરાવી દઈશું ને આ બ-
પણ આપણે બાકરોલ કર્યું હતું ને આ ગૌશાળામાં.
હા, એ તો બરોબર. એની ગાદી અંદર પડી હશે, કાઢવી પડશે.
એ તો છે જ ને હવે લોકો પેલા હા, છે જ ને, એમાં છે જ.
સામે હશે.
કોરું થઈ જાય ને, સુકાઈ જાય પછી. થઈ ગયું ને ચોખ્ખું? હું હું વાર લાગે, થોડું જ છે. ચારે પાયા પછી આખું ઊંધું કરીને જોવો.
હા, સમજાય. ના, જરૂર નહીં પ્રભુ, નીચેથી બરોબર છે.
નીચે કરોડિયા ઝાડો એવું હોય.
નીચેથી બરોબર છે.
ના ના, એ તો ક્યાં જોયું?
નીચેથી, ના ના, નીચેથી જોઈને બરોબર છે, જોવું જરૂરી છે.
હા હા, ખૂણો ખાધો. ના ના, એવું નહીં, ઊંધું કરવાનું.
આ ઊંધું એ કરીએ પછી ઊંધું એ કરીએ બધી સાઈડથી પ્રભુ.
નમાવો.
નહીં નહીં, વર વાર છે, વાર છે.
ઉભા રહ્યો. પેલા હા, વાર છે. પેલા બધું
નળી થોડી લોબી થાય.
એટલે આને પાછું લો, इसको थोड़ा ऐसा ले लो तो नड़ी पहुंच जाएगी.
છે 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 પ્રભુ, છે.
નહીં, રહેવા દો ડૉક્ટર.
પહોંચી જાય.
હે? નીચે તો ઉલટું કરીને મારવું.
ઊંધું, આખું ઊંધું જ કરવાનું.
એની અંદર ક્યાં છે?
આ જેટલું થાય એટલું આ સાઈડથી.
હા હા, ચારે સાઈડ લઈ લો.
આથી ઊંધું કરવાનું.
છે, થઈ ગયું.
ના,
આ મજબૂત છે એકદમ. એ ક્યાં ગયા સુશીલ પ્રભુ?
હા પ્રભુ.
હા, એને એને પેલા ઢાંકી દો બરોબર.
અહીંયા આવો, અહીંયા.
કપડે
એ વરસાદમાં પલળે નહીં એવું ઢાંકો.
ચોખ્ખા કપડા લાવો.
વરસાદમાં પલળે નહીં હો.
થઈ ગયું? થઈ ગયું ને?
હં? મારીએ મારીએ ઉપરથી ઉપરથી કરતા કરતા આવીએ ને, ઉપરથી લેવાય. કોઈ પણ વસ્તુ છે ને, નીચેથી ઉપર ના જવાય, ઉપરથી નીચે લેવાય. એટલે ઉપરથી નીચે આવે, બધું પડી જાય.
ચોખ્ખું થઈ ગયું ને?
થઈ જાય.
મજબૂત છે એકદમ. તમે આવ્યો છો બાકરોલ ગૌશાળા?
આયા હતા?
આ ત્યાં જનક પ્રભુએ બનાવી હતી.
હા.
એ જનક પ્રભુ લગાડજો.
આઈ કાર્ડનું તો નહીં થયું.
તમે પૂછ્યું?
આમાં આમાં દેખાડવાનું નહીં થયું.
આપણે એટલે એને કહીએ ત્યારે કે ને કલેક્ટરને એને એના પરિચિત છે બ્રહ્મદેવતા.
અને પેલું બી હજુ પ્રિન્ટ નહીં આવી. પેલું ઇલેક્શન કાર્ડની બી પ્રિન્ટ અહીંયા નહીં આવી અને કાર્ડ નથી આવ્યું. આપણે તો ખાલી ઓનલાઈન પ્રિન્ટ કાઢી છે.
હા, તો એ કહેવાનું ને.
નહીં નહીં, કુછ નહીં હોગા.
કે અહીંયા પેલા કરવા આવશે.
હા.
શું કહેવાય?
એ પેલું તો પતી ગયું ને ઇલેક્શન કાર્ડ. ઇલેક્શન કાર્ડ હજુ આવ્યું નથી. કાર્ડ આવું છે.
શું? જવાનું હજી.
બસ અહીંયા હું
બતાવવાનું.
પેલા કરવા આવે શું કીધું એને આવ્યા નહીં.
હે?
સીધો બહાર આવે ને.
સીધો હોય. હું આવું પણ એને સિદ્ધ કરવાનું કહેવું પડશે.
પણ સીધો તો બહાર લાવવા દો.
હા, બહાર લઈ જાઓ.
સીધો કરો.
હા.
અરે ઉભા રહો, ઓછો કરવું એમને. પણ ઉભા રહો પણ.
ફોન ક્યાંક પડ્યો ને ક્યાંક અંદર આવે તો બસ. તો અમદાવાદ હતું તો ઉપાડશે ખરા, ચાલુ રાખજો. અને બરોબર બાંધ્યું, પાણી ન પડે એવું? પેલું વચ્ચેથી પડશે પાણી?
વચ્ચે ફિટ કરી દીધું.
એટલે ચેન છે?
ચેન નહીં, આવું આવું વેલક્રો છે.
ચોંટે ચોંટે.
એક બાર હો ગયા ને.
વેરીફાઈ, વેરીફાઈ કે વેરીફાઈ કરવા આવશે. વેરીફાઈ આવ્યા નથી.
કમ્પ્લીટ.
દેખાય છે?
હા, કમ્પ્લીટ.
ચોખ્ખું થઈ ગયું ને?
ચોખ્ખું ચોખ્ખું.
હવે એને કોરા કપડાથી કોરું કરવાનું હો.
કોરા કપડા છે.
કોરા કપડા છે અંદર.
બહુ પાણી પોલિશ નીકળી ના જાય.
એ ગોવા પ્રભુ, પેલા બે ગંજી કાઢે ને જરી જાય એ લાવજો લૂછવા માટે લાવો.
બહુ પાણીની પોલિશ નીકળી ના જાય.
રૂમાલ પણ તરત પલળી જાય એવું નહીં.
રૂમાલ આપણો કટકા હે ને હુતરું હારા
ના, નથી કરતો.
પણ એકાદ લાવશો ને બે લાવશો તો પલળી જશે.
ત્રણ ચાર લાવીએ તો.
હે?
બધા ચાર પાંચ લાવીએ. પણ હુતરો બધું હારે તો ધોઈ નાખી.
અરે બે ગંજી જ લાવો ને, જરી ગયેલા ગંજી. કેવું થઈ ગયું?
ફર્સ્ટ ક્લાસ થઈ ગયું.
એકદમ નવું નક્કર થઈ ગયું ને?
હા, અહીંયા રૂમાલ છે ને અંદર તો.
અહીંયા ઘણા છે ત્યાં.
પેલા બંધ કરી દેજો.
આ હિંચકો લૂછવા માટેનો રૂમાલ અહીંયા હતો ને.
ના ના, પણ આટલું ન ચાલે, આખું આ પલળી જાય. એકાદ રૂમાલ ન ચાલે, ખૂબ જોવે.
જાડો છે.
એટલે ચાર કટકા લાવશો.
ના જોશીલ પ્રભુ, એ ના લાવશો. પ્લાસ્ટિક જેવો છે અને
ક્યાં છે જાડો? ક્યાં છે?
જાડો છે ને.
નથી સારો. એ જોઈ જુઓ, પણ એ એને આ માટે નથી, અંદરથી એ લાવે એ વધારે યોગ્ય.
નીચે પાયા કરે નીચે.
પાયા કર્યા, બધું કર્યું કમ્પ્લીટ.
હવે લૂછી નાખો.
એને લૂછી તડકે મૂકી દઈએ.
હા, તડકો છે ને, આ બાજુ તડકો જ છે.
પણ તડકાની કઈ જરૂર નહીં.
એ સાંજ સુધીમાં કમ્પ્લીટ થઈ
તડકો જો હે.
ના ના, બરોબર છે આ. ના ના, છોયડે સૂકવો બરોબર. છોયડે સુકાય સારું.
તડકામાં પાછી પેલી
હં, છોયડે સુકાય સારું, બરાબર.
અને સાંજ સુધીમાં થઈ જશે.
થઈ જાય, થઈ જાય, કમ્પ્લીટ થઈ જાય.
કેમ કેમ વાર લાગી આવે ઘણા છે ત્યાં આગળ, મહોતા ઘણા. આમ થોડુંક જ લૂંચી નાખજો, થોડુંક ભીનું ન રહે. આમ અંદર આંગળીથી જશે ને, આંગળી ડિઝાઇનમાં.
એ તો નહીં હોય તો ઝીણો સળિયો કપડાં વીંટી જાય.
ના ના, જશે. જ્યારે કપડ કપડું ચૂસી લે પાણી.
કપડું જ જતું રહેશે, કપડું જ જતું રહેશે.
અને પાણી ચૂસી લે.
આ કપડું જ જતું રહેશે.
જો કેટલું છે, જો જરી જરી ગયેલા ગંજી છે, મસ્ત છે, લૂચો છે ને. પછી એ ગંજીને પછી ધોઈ નાખવાની એકદમ હો, કોરું. તમારે સુકાવા દેવું નહીં પડે, અહીંયા જ કોરું થઈ જશે, સમજાય?
સુકવવું તો પડે પ્રભુ.
એટલે સુકાઈ જાય પવનદેવથી.
આ સુકાઈ જશે, હા.
બસ હવે મૂકી દો, વાંધો નહીં, તો લૂછી કાઢશે. ધીરેથી મૂકી દે.
ના, પછી પછી નીચે લૂછવા માટે તો ઊંધું કરવું જ પડશે.
હા, એટલે એ વખતે કરી દઈશ.
હોને હવે હવે કોઈ જગ્યાએ પાણી ન રહે, સમજ્યા કેડી પ્રભુ?
હા પ્રભુ.
એકદમ કોરું કરજો.
સુશીલ પ્રભુ, તમે
પ્રભુએ ફોન કરવાનું કીધું ને જનક પ્રભુ.
કાલે કાલે હમણાં.